નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. ધારી 4475થી 4475, વિરમગામ 3550થી 4920, રાજકોટ 4400થી 4852, પોરબંદર 3925થી 4825, સાવરકુંડલા 3300થી 5000, ભચાઉ 4000થી 4791, વિસાવદર 3825થી 4471, જેતપુર 4400થી 4851, પાટડી 4000થી 4986, મહેસાણા 2440થી 4360, ધ્રોલ 3300થી 4740, સિદ્ધપુર 2100થી 4225, હળવદ 4350થી 5090, રાપર 4001થી 4826, બહુચરાજી 3300થી 4570, બાબરા 4225થી 5025, જુનાગઢ 4400થી 4925, વાંકાનેર 3000થી 4786, મોરબી 4100થી 4850, હારીજ 4050થી 4850, ખાંભા 4950થી 4950, ભાવનગર 3000થી 4935, પાંથાવાડા 3115થી 4700, કાલાવડ 4400થી 4760, પાટણ 3700થી 4978, થરા 4300થી 5587, શિહોરી 4000થી 4851, થરાદ 4000થી 5100, ધાંગધ્રા 4200થી 4860, લાખણી 3721થી 4500, ડીસા 4350થી 4855, જસદણ 4000થી 4750, સમી 4200થી 4900, ધાનેરા 3395થી 4476, દિયોદર 4100થી 5017, અમરેલી 3410થી 4751, અંજાર 3600થી 4770, વિસનગર 3500થી 4599, બોટાદ 4000થી 4885, વારાહી 4100થી 5000, ગોંડલ 3000થી 5001, જામખંભાળિયા 4100થી 4850, સાણંદ 4240થી 4600, માંડલ 4201થી 4899, રાધનપુર 4100થી 5200, નેનાવા 3800થી 5051, ઊંઝા 3650થી 6500. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.